કન્નડ ફિલ્મની અભિનેત્રી જેને જોઈને ફેન્સના શ્વાસ અદ્ધર થઈ જાય. ગ્લેમરની દુનિયામાં ડંકો વગાડ અભિનેત્રી છે. પાછલા કેટલાક સમયથી કસ્ટમ વિભાગની આંખોમાં ધૂળ નાખી રહી હતી અને સોનાની દાણચોરી કરી રહી હતી. Bengaluru એરપોર્ટ પરથી ડીઆરઆઈની ટીમે તેની ધરપકડ કરી છે.
એક એક્ટ્રેસ, પિતા IPS ઓફિસર, દીકરી ગોલ્ડ સ્મગલર. એક વર્ષમાં દુબઈની 30 ટ્રીપ, એક ટ્રીપની 12થી 13 લાખ કમાણી. છેલ્લા 48 કલાકથી આખા દેશમાં કન્નડ અભિનેત્રી રાન્યા રાવનું નામ ચર્ચાઈ રહ્યું છે. દરેકના મોઢે એક જ વાત સાંભળવા મળી કે કન્નડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અભિનેત્રી અને ડીજીપી ડોક્ટર કે રામચંદ્ર રાવની દીકરી હોવા છતાં રાન્યા આ કામ કરતી હતી. આખા દેશમાં ચર્ચાનું કેન્દ્ર બનનાર અભિનેત્રી રાન્યાની સોનાની દાણચોરીના કેસમાં ધરપકડ થઈ. કોર્ટે તેને 18 માર્ચ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલવાનો આદેશ કર્યો. IPS અધિકારીની પુત્રી એક્ટ્રેસમાંથી બની ગોલ્ડ સ્મગલર. દુબઈથી Bengaluru 14 કિલો સોનાની ફિલ્મી ઢબે દાણચોરી. કન્નડ એક્ટ્રેસ અને સિનિયર આઈપીએસની દીકરી રાન્યા રાવની 3 ફેબ્રુઆરીની મોડી રાત્રે Bengaluru આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ડીઆરઆઈની ટીમે ધરપકડ કરી. કારણ કે દુબઈથી એમિરેટ્સની ફ્લાઇટમાં આવેલી અભિનેત્રી રાન્યા પાસેથી ડીઆરઆઈને 14.8 કિલો સોનું મળી આવ્યું, જેથી સોનાની દાણચોરીના કેસમાં તેના વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરાઈ. હાલ તે પોલીસ કસ્ટડીમાં છે. 15 દિવસમાં 4 વાર દુબઈ ગઈ હતી અભિનેત્રી. અવારનવાર દુબઈ જતી રાન્યા પર ડીઆરઆઈની હતી નજર. રાન્યા રાવ IPS અધિકારી રામચંદ્ર રાવની સાવકી દીકરી છે. રામચંદ્ર રાવની બીજી પત્નીની પુત્રી છે. રાન્યા થોડા દિવસ અગાઉ દુબઈ ગઈ હતી. 3 માર્ચની સાંજના 7 વાગે દુબઈથી Bengaluru એરપોર્ટ પર અમીરાતની ફ્લાઇટ આવી હતી. એ ફ્લાઇટમાં રાન્યા પણ હતી. દુબઈથી મોટા પ્રમાણમાં સોનું છુપાવી રાન્યા Bengaluru લાવી હોવાની બાતમી ડીઆરઆઈની ટીમને મળી હતી. છેલ્લા 15 દિવસમાં તે 4 વાર દુબઈ ગઈ હોવાથી સુરક્ષા એજન્સીઓ પહેલાથી જ તેના પર નજર રાખીને બેઠી હતી. ડીઆરઆઈની દિલ્હી ટીમને પહેલાથી સોનાની દાણચોરીમાં રાન્યાની સંડોવણીની શંકા હતી. તેથી 3 માર્ચે અધિકારીઓ ફ્લાઇટ લેન્ડ થાય તેના 2 કલાક પહેલા એરપોર્ટ પર પહોંચી ગયા. ફ્લાઇટમાંથી રાન્યાના ઉતરતાની સાથે કસ્ટમ વિભાગે તેની અટકાયત કરી હતી.
ત્યારે રાન્યાએ પોતાનો પરિચય ડીજીપીની પુત્રી તરીકે કરાવ્યો. તેણે સ્થાનિક પોલીસનો સંપર્ક પણ કર્યો અને એરપોર્ટમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો, પરંતુ ડીઆરઆઈ ટીમ તેને પૂછપરછ માટે બેંગલુરુના ડીઆરઆઈ હેડક્વાર્ટર પર લઈ ગઈ. તપાસમાં જાણવા મળ્યું કે રાન્યાએ તેના બેલ્ટમાં 14.8 કિલો સોનાના બિસ્કિટ છુપાવ્યા હતા. અંગઝડતી દરમિયાન ડીઆરઆઈને મોટી માત્રામાં સોનાના બિસ્કિટ, સોનાના દાગીના અને 2.67 કરોડ રોકડ રકમ મળી આવી, જેથી કસ્ટમ્સ એક્ટ 1962 હેઠળ તેની ધરપકડ કરવામાં આવી. બિઝનેસ માટે દુબઈ ગયાનું કહી કરતી દાણચોરી. એક વર્ષમાં રાન્યાએ કરી હતી દુબઈની 30 ટ્રીપ. શરીરના અંગત ભાગો પર સોનું છુપાવી લાવતી રાન્યા. તપાસ દરમિયાન અભિનેત્રી રાન્યાએ દાવો કર્યો કે તે બિઝનેસ માટે દુબઈ ગઈ હતી. પોલીસના કહેવા મુજબ એક વર્ષના ગાળામાં બિઝનેસના નામે રાન્યાએ દુબઈની 30 ટ્રીપ કરી હતી. એક વર્ષમાં દુબઈની આટલી બધી ટ્રીપ કરતા રાન્યા પર ડીઆરઆઈની સીધી નજર ગઈ. ઘણા સમયથી શંકાના દાયરામાં તે આવી ગઈ હતી. કથિત રીતે એવું પણ સામે આવ્યું કે રાન્યા દરેક ટ્રીપથી લગભગ 12થી 13 લાખ રૂપિયા કમાતી. 1 કિલો સોનાની તસ્કરી માટે તેને 1 લાખ મળતા હતા. એટલા માટે અભિનેત્રી દુબઈ જતી, ત્યાંથી કમર, જાંઘ સહિતના અંગત ભાગો પર સોનું છુપાવી બેંગલુરુ લાવતી હતી. કેટલુંક સોનું ઘરેણા બનાવી પહેરી લાવતી હતી. સોનાની દાણચોરીમાં પકડાયેલી રાન્યા રાવ કોણ છે? 28 મે 1993ના રોજ કર્ણાટકના ચિકમંગલુરમાં જન્મેલી રાન્યા રાવ કર્ણાટક રાજ્ય પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના ડાયરેક્ટર જનરલ કે રામચંદ્રની સાવકી પુત્રી છે. તેણે બેંગલુરુની દયાનંદ સાગર કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. અભ્યાસ પછી તેણે એક્ટિંગની તાલીમ લીધી. એ પછી તેણે ફિલ્મોમાં કારકિર્દી બનાવવાનું નક્કી કર્યું. ત્યારબાદ માનિક્ય અને પટકી જેવી ફિલ્મોમાં અભિનય કર્યો. ડીઆરઆઈ અધિકારીઓની શંકા છે કે અભિનેત્રી રાન્યા મોટા દાણચોરીના નેટવર્કનો ભાગ હોઈ શકે છે. હવે તપાસ એજન્સીઓ એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે શું આવું પહેલીવાર બન્યું છે કે પછી તે અગાઉ પણ સોનાની દાણચોરીમાં સામેલ હતી. Bureau report, Gujarat first.